લેપ્રસી મેદાનમાં શ્રીશિવ મહાપુરાણ કથામાં પૂ.પ્રદિપ મિશ્રાની અપીલ. સનાતની હિન્દુઓએ એકજૂટ થવું પડશે, નાતજાતની વાડાબંધી ત્યજવી પડશે. શિવજી પ્રકૃતિમાં વસેલા હોય, વૃક્ષો વાવવાથી ધરતી લીલીછમ થશે, આનંદ ઉલ્લાસ વ્યાપશે. શહેરના આજવા રોડ લેપ્રસી મેદાનમાં શ્રીશિવ મહાપુરાણ કથામાં વ્યાસપીઠ પરથી પૂજ્ય પ્રદીપ મિશ્રાજી દ્વારા શ્રદ્ધાળુઓને કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે કથાના ચોથા દિવસે પૂજ્ય પ્રદીપ મિશ્રાજીએ જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓને જીવતા સળગાવી, ડરાવી, ધમકાવી અત્યાચાર ગુજારવામાં આવે છે, જે દર્શાવે છે કે સનાતન હિન્દુ એકજૂટ થવાને બદલે નાતજાત સમાજમાં વિખેરાશે તો બટોગે તો કટોગેનો સમય આવશે. એવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે સનાતની હિન્દુઓએ વાડાબંધી છોડીને એક જાજમ પર બેસીને એક સાથે ભોજન કરી સમરસતા સાથે એકબીજાના વિચાર જાણીને મજબૂત બનવું પડશે. સંસારના કોઈપણ વ્યક્તિ પર ભરોસો રાખશો તો તે તૂટી જશે, પરંતુ દેવાધિદેવ મહાદેવ શિવજી પર કરેલો ભરોસો જીવન નૈયા પાર કરાવશે. શિવજી પર આડંબર કે દેખાડા વગર ચડાવવામાં આવતા જળથી જીવન સફળ થાય છે. શિવજી પ્રકૃતિમાં વસેલા હોય. આ વર્ષે ગ્રીન શિવરાત્રી અંતર્ગત દેવ દેશવાસીઓએ કરોડો વૃક્ષો વાવીને સુપેરે જતન કરવું જોઈએ. વૃક્ષો વાવો, સમૃદ્ધિ લાવો સાર્થક થશે તો પ્રકૃતિ લીલીછમ બનવા સાથે જીવનમાં જમીનમાં જળસ્તર ઊંચું આવશે, પ્રદૂષણ ઘટશે, જે સાથે વાયુમંડળ દ્વારા શુદ્ધ થતા વાયુમંડળ શુદ્ધ થતાં જીવન આનંદમય બનશે.